નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણના રાધનપુર ખાતે રાપરિયા હનુમાનજી ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા દ્વારા વઠિયાર રામાનંદ સાધુ સમાજનો 20મા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર રામાનંદ સાધુ સમાજનો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં 21 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. 20મા સમૂહ લગ્ન મહોત્સવમાં અંદર મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી હાજર રહ્યા હતા.
ખૂબ આજે આનંદની વાત છે. રાપરિયા હનુમાન પાવન સાનિધ્યમાં પરમ આદરણીય વંદનીય વઢિયાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય ચંદુભાઈ સાધુ સાહેબે જે આ સમૂહ લગ્નનું સુંદર આયોજન કર્યું છે, એમાં રાષ્ટ્રીય અધ્યક્ષ, યુવા અધ્યક્ષ અને આખો રામાનંદી સમાજ એકત્રિત થઈને એ સુંદર એ 21 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. એનું દરેક સમાજે એમાંથી એ પ્રેરણા લેવી જોઈએ. આજે એવું સુંદર આયોજન કરેલું છે અને દીકરીઓને પણ ઉદારતાથી આપ્યું છે એ ચંદુભાઈના નેતૃત્વ નીચે, એટલે ખૂબ એમને શુભકામના પાઠવું છું. અને ચંદુભાઈએ આજે જાહેરાત કરી છે કે અહીંયા રાપરિયા હનુમાનના જીર્ણોદ્ધારમાં થવાનો છે, એમાં ભારતભરમાંથી એ રામાનંદી સાધુ સમાજ અને બીજી અન્ય આ વિસ્તારમાંથી દરેક ગામોમાંથી અહીંયા વસ્તી આવે, દરેક સમાજ આવે અને એક ભવ્યથી અતિ ભવ્ય એ અહીંયા આયોજન થાય, એ કથાનું આયોજન થાય એવી આ જાહેરાત કરી છે. અને મને વિશ્વાસ છે કે 100% આ વિસ્તારની જનતા એમને સાથ સહકાર આપવાની છે, કારણ કે આવું પવિત્ર પવિત્ર કાર્ય છે, એમાં દરેક સમાજના લોકો જોડાશે. પણ રામાનંદી સમાજ તો એક પૂજનીય સમાજ છે અને એને 100% દરેક સમાજ સાથ સહકાર આપશે અને પ્રસંગને દીપાવશે.
વઠિયાર રામાનંદ સાધુ સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુ અને શ્રી રામાનંદી સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ આર કે વૈષ્ણવ સહિત સમાજના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા.
વઢિયાર વિભાગ એકત્રિત થયો છે અને આ 20મા સમૂહ લગ્નમાં એક અલાયખો દાખલો બેઠો છે કે દર વખતે હોય એથી વ્યવસ્થા સારી, સંખ્યા સારી અને લોકોનો સહકાર ખૂબ સારો છે. સમાજનો સહકાર એટલો બધો મળી રહ્યો છે કે અમારો ઉત્સાહને બેગુણો કરી રહ્યો છે.
એ ઉત્સાહ જોતા હવે અમે ધીરે ધીરે સમાજના વિકાસની અંદર વધુ ને વધુ પ્રયત્ન કરી અને સમાજના ઉત્થાન માટેના કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અગાઉ કદાચ એકાદ વર્ષમાં અમે અહીં હનુમાન દાદાનો જીર્ણોદ્ધાર, 20 મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અને લગભગ લગભગ ચાણસ સમી, હારીજ, સમી, શંખેશ્વર, રાધનપુર, બારાહી, આ બધા જ તાલુકાના ગામડા 500થી 700 ગામડાને અમે જોડી દરેક જ્ઞાતિને અમે સાંકળવા માંગીએ છીએ. અને આ હનુમાન દાદા રાપરિયા એક સારું યાત્રાધામ હોય એવી અમારી મનની કલ્પના છે. એ કલ્પના આપ સૌ અને અહીંયા અમારા વડીલો, મુરબ્બીઓ, વડીલો, ધારાસભ્યો બધાના આશીર્વાદથી પૂરી થશે.
आज के वडियार समाज के रामानंदी साधु समाज का जो सामूहिक लगन का जो कार्यक्रम में मुझे उपस्थित होने का अवसर प्राप्त हुआ और इस कार्यक्रम में हमारे इस वडियार समाज के प्रमुख अखिल भारतीय वैष्णव बैरागी परिषद के राष्ट्रीय संगठन महामंत्री श्री चंदूभाई साधु, श्री यहाँ के स्थानिक धारासभ्य श्री ठाकुर साहब और मेरे साथ अहमदाबाद से आए अखिल भारतीय वैष्णव बैरागी परिषद के राष्ट्रीय युवा अध्यक्ष श्री गोपाल भाई और इनकी उपस्थिति में जो मैं इस कार्यक्रम को देखा, बहुत ही अनुशासन प्रिय और भारी संख्या में 21 जोड़ों का सामूहिक कार्यक्रम संपन्न हुआ। ये एक सामान्य सामूहिक समाज के लिए एकता का एक मार्ग प्रशस्त हुआ और मैं चाहूँगा कि जो हमारा प्राण प्रतिष्ठा जो कार्यक्रम श्री हनुमान जी रापरिया का स्थान भव्य और सुंदर 5000 लोगों की रहने की व्यवस्था और एक बहुत सुंदर कल्पना हम लोगों ने की है। मैं चाहूँगा कि बहुत कम समय में इस रापरिया हनुमान जी के इस प्रांगण में हम समाज के एक सामुदायिक भवन का निर्माण करने जा रहे हैं और उसमें हमारे एक बहुत ही बड़ी कथा का आयोजन करके इस भव्य राम का जो हनुमान जी का जो रापरिया हनुमान जी का प्राण प्रतिष्ठा का जो कार्यक्रम है हम संपन्न करेंगे।
સમૂહ લગ્ન સમિતિ, સમાજના અગ્રણીઓ, પૂર્વ પ્રમુખો સહિતના સમાજના આગેવાનોએ તેમજ રાજકીય આગેવાનોએ નવપરિણીત 21 યુગલોને આશીર્વાદ આપ્યા હતા. Bharat Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.